નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. દોસ્તો, શિક્ષણ જગતમાંથી એક બહુ મોટા સમાચાર આવ્યા છે. રાજ્ય પરીક્ષા બોર્ડે મદદનીશ કેળવણી નિરીક્ષક એટલે કે AEI વર્ગ-3 માટેની ભરતી બહાર પાડી છે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે ઊંડાણપૂર્વક જાણીએ કે આ તક તમારી કારકિર્દીને ક્યાં પહોંચાડી શકે છે. કુલ 204 જગ્યાઓ. હવે તમને કદાચ લાગશે કે આ તો બસ એક આંકડો છે, પણ ના, આ માત્ર એક આંકડો નથી. ગુજરાતના હજારો અનુભવી શિક્ષકો માટે આ પોતાની કારકિર્દીમાં એક મોટી છલાંગ લગાવવાનો સુવર્ણ અવસર છે. જી હા, આ કોઈ સામાન્ય નોકરી નથી, પણ કારકિર્દીને એક નવો વળાંક આપવાની તક છે. પણ સવાલ એ છે કે આ તક ખરેખર કોના માટે છે? કોણ આ માટે અરજી કરી શકે છે? ચાલો આગળ જાણીએ. તો પછી સૌથી મોટો સવાલ એ જ છે કે આ 204 જગ્યાઓ માટે કોણ પાત્ર છે? ચાલો, હવે આપણે લાયકાતના જે મુખ્ય માપદંડો છે એને એક પછી એક વિગતવાર સમજીએ. આ પદ માટે અરજી કરવી હોય તો મુખ્યત્વે ત્રણ જરૂરિયાતો પૂરી કરવી પડે છે. ચાલો, એના પર એક નજર કરીએ, જેથી તમને સ્પષ્ટ ખ્યાલ આવી જાય. જો, મુખ્યત્વે ત્રણ બાબતો છે જેના પર બધો આધાર છે. પહેલું, તમારી શૈક્ષણિક લાયકાત. બીજું, ભણાવવાનો અનુભવ અને ત્રીજું, તમારી ઉંમર. જે પણ ઉમેદવાર આ ત્રણેય શરતો પૂરી કરે છે, બસ એ જ આના માટે અરજી કરી શકે છે. સૌથી પહેલી અને અગત્યની શરત છે તમારી શૈક્ષણિક લાયકાત. તમારી પાસે સ્નાતકની ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએશન તો હોવું જ જોઈએ, પણ એની સાથે સાથે બીએડ, પીટીસી, ડીઈએલએડ કે પછી બીઈએલએડ જેવી કોઈ એક પ્રોફેશનલ ટીચિંગ ડિગ્રી હોવી ફરજિયાત છે. હવે આવે છે બીજી અને કદાચ સૌથી મહત્વની શરત, અને એ છે અનુભવ. સરકારી હોય કે પછી સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત ખાનગી શાળા હોય, એમાં ઓછામાં ઓછો 5 વર્ષ ભણાવવાનો અનુભવ હોવો જ જોઈએ. આ નિયમ એટલા માટે છે કે જે પણ ઉમેદવાર આવે એમને શિક્ષણ વ્યવસ્થાની ઊંડી અને વ્યવહારુ સમજ હોય. સારું, જો તમે આ બધી લાયકાત ધરાવો છો, તો હવે જે વાત હું કહેવા જઈ રહી છું એના પર ખાસ ધ્યાન આપજો, કારણ કે અહીં સમય સાથે દોડ લગાવવાની છે. અરજી કરવા માટે બહુ જ મર્યાદિત સમય છે. ચાલો, ફટાફટ આ તારીખો તમારી ડાયરીમાં નોંધી લો. ઓનલાઈન ફોર્મ ભરવાનું 15 જાન્યુઆરીએ શરૂ થશે અને 27 જાન્યુઆરીએ બંધ થઈ જશે, એટલે કે માત્ર 12 દિવસનો સમય મળશે. ફી ભરવા માટે છેલ્લી તારીખ 28 જાન્યુઆરી છે અને પરીક્ષા સીધી 1 માર્ચે છે, એટલે તૈયારી માટે પણ બહુ સમય નથી. ઓકે, તારીખો તો ખબર પડી ગઈ, પણ અરજી કરવી ક્યાં અને કેવી રીતે?
ફી કેટલી ભરવાની છે? ચાલો, હવે અરજી કરવાની આખી પ્રક્રિયા પર એક નજર નાખીએ. ફીની વાત કરીએ તો એનું માળખું એકદમ સ્પષ્ટ છે. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે ફી 350 રૂપિયા છે, જ્યારે અનામત કેટેગરી એટલે કે એસસી, એસટી, એસઈબીસી, પીએચ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે ફી 250 રૂપિયા રાખવામાં આવી છે. આ સિવાય થોડો ઓનલાઈન ચાર્જ અલગથી લાગી શકે છે.
અને હા, એક સૌથી જરૂરી વાત, અરજી કરવા માટે બીજી કોઈ જગ્યાએ જવાનું નથી. ફક્ત અને ફક્ત એક જ અધિકૃત વેબસાઇટ છે, sebexam.org. આ નામ ખાસ યાદ રાખી લેજો.
આપણે લાયકાત, તારીખો, ફી, બધી ટેકનિકલ વાતો તો કરી લીધી, પણ એક વાત યાદ રાખજો, આ ફક્ત એક સરકારી નોકરી મેળવવાની વાત નથી. આ એનાથી ઘણું વધારે છે. આ એક એવી તક છે જ્યાં તમે તમારા વર્ષોના અનુભવનો ઉપયોગ ક્લાસરૂમની ચાર દિવાલોમાંથી બહાર નીકળીને આખી શિક્ષણ વ્યવસ્થાને વધુ સારી બનાવવા માટે કરી શકો છો. સાચા અર્થમાં આ કારકિર્દીનો એક બહુ જ મહત્વપૂર્ણ વળાંક સાબિત થઈ શકે છે.
તો સવાલ એ છે કે શું તમે તમારી કારકિર્દીમાં આ મોટું અને અગત્યનું પગલું ભરવા માટે તૈયાર છો? કારણ કે સમય ઓછો છે અને તક ખરેખર મોટી છે. નિર્ણય એકદમ યોગ્ય સમય લેવો પડશે. આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.